વલસાડ અને ધરમપુરને જોડતો હાઈવે નવા પુલ સાથે પહોળો થશે. નવીનીકરણના પ્રોજેક્ટને મંજૂરી. 170 કરોડના ખર્ચે રોડ અને પુલ બનશે. ટ્રાફિકથી ધમધમતો હાઈવે પર રોડ બન્યા બાદ 20 મિનિટમાં કલાકનું અંતર કપાશે. વલસાડ અને ધરમપુરના ધારાસભ્યોની રજૂઆત ફળી. 60 ગામના લોકોને મળશે સુવિધાઓ. અકસ્માતથી મળશે રાહત. પહોળો થવાથી અકસ્માત ઘટશે. ત્રણ જેટલા ફ્લાયઓવર બ્રિજ સાથે લોકોને મળશે ફોરલેન રોડ. હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
અમારે ધરમપુર વલસાડ રોડ પર ખૂબ ટ્રાફિક અને ઘણા બધા અકસ્માતો થતા હતા અને તેને ધ્યાનમાં રાખીને અમે ઘણા વખતથી રજૂઆત લોકોની પણ આવતી હતી અને એને જે ફોરલેન રસ્તો બનાવવા માટેનું ચૂંટણી અગાઉ એ ટીમ કામગીરી માટેના 22 કરોડ રૂપિયા ફાળવેલા હતા અને એની જમીન સંપાદનથી માંડીને બધી કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે અને એમાં 15,050 લાખ એટલે કે 150 કરોડ રૂપિયા કરતાં વધારે રકમ આજે જોબ નંબરથી ફાળવવામાં આવી છે. આ રોડ આમ વચ્ચે 15 ફૂટનો ડિવાઈડર બનશે, બંને સાઈડ 30-30 ફૂટનો રસ્તો બનશે અને એ રસ્તામાં જ્યાં ચાર રસ્તા આવે છે કે જ્યાં રોણવેલ ચોકડી પડે એમાં ફ્લાયઓવર આવશે, વાંકલ ચોકડી પડે ચાર રસ્તા એમાં ફ્લાયઓવર આવશે, ધરમપુર ત્રણ દરવાજા પાસે ફ્લાયઓવર આવશે. એટલે આ ધરમપુરથી વલસાડ જવા માટે 20 મિનિટમાં લોકો પહોંચી જશે. એટલે આ રસ્તો બનવાથી આજુબાજુ વિસ્તારના લોકોને ખૂબ ફાયદો થશે. નોકરિયાત વર્ગ હોય કે પછી જે આ વિસ્તારમાંથી મહારાષ્ટ્રમાં જે નાસિક કે આવા વિસ્તારમાં જવાવાળાને પણ ખૂબ આ નજીકનું અંતર માટે આ રસ્તો ઉપયોગી બનશે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.